અંકલેશ્વરમાં રામકુંડ અને જુનદીવા ધામ ભાથીજી મંદિર સિદ્ધિ ગણેશ આશ્રમ ખાતે આજ રોજ ગુરુપૂર્ણિમા પર્વની ઉજવણી કરવામાં આવી. ગુરુ અને શિષ્યના પવિત્ર સંબંધોને ઉજાગર કરતા ગુરુ પૂર્ણિમાના પર્વની આજરોજ ઉજવણી કરવામાં આવી હતી. નિર્જીવ વસ્તુઓ ઉપર ફેંકવા જેમ સજીવની જરૂર પડે છે, તેમ લગભગ જીવહીન અને પશુતુલ્ય બનેલા માનવ દેહ દેવત્વ તરફ મોકલવા માટે જીવંત વ્યક્તિની આવશ્યકતા રહે છે. આ વ્યક્તિ એટલે ગુરુ. ગુરુ જીવનને નવી દિશા ચીંધે છે. ત્યારે આજના મહત્વના દિવસની અંકલેશ્વરમાં રામકુંડ ધામના મહંત ગંગાદાસ બાપુની ઉપસ્થિતિમાં ઉજવણી કરાઈ. ભક્તોએ બાપુના આશીર્વાદ ગ્રહણ કર્યા હતા. તો આ સમયે ભજન, કીર્તન તથા સત્સંગનો કાર્યક્રમ પણ યોજાયો હતો. તો જૂના દીવા ધામ સ્થિત
જય સિયારામ. આજે ગુરુ પૂર્ણિમા મહોત્સવ આખા ભારત વર્ષમાં મનાવી રહ્યા છીએ, ત્યારે અમારા અંકલેશ્વરમાં રામકુંડ તીર્થ ઉપર ભવ્યથી ભવ્ય ગુરુ પૂર્ણિમા મહોત્સવ મનાવી રહ્યા છીએ. આજથી 10,000 ભક્તો પ્રસાદી લે છે, તો તમામ ભક્તોને પધારવાનું હું પણ નિમંત્રણ આપું છું અને આ ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ બધાને શુભકામના.
ભાથીજી મંદિરે પણ મંદિરના મહંતના આશીર્વચન ગ્રહણ કરી ભાવિક ભક્તોએ ધન્યતા અનુભવી હતી. જ્યારે મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. જ્યારે બાકરોલ ધામ સ્થિત સિદ્ધ ગણેશ આશ્રમ ખાતે પરમ પૂજ્ય હરિઓમ ગુરુજીની ઉપસ્થિતિમાં ગુરુ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અનુયાયીઓએ ગુરુના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી.